જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો ઉપરવાસમાં મિત્રો છૂટા છવાયા વરસાદ પડે મિત્રો, બનાસ નદીમાં પાણીની આવક ચાલુ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ છે, આબુ રોડ, અંબાજી, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. કારણ કે મિત્રો હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે અને કેટલાય વિસ્તારમાં મિત્રો વરસાદ જેવું વાતાવરણ પણ છવાઈ ગયું છે. એટલે એવી રીતે માઉન્ટ આબુ છે, આબુ રોડ ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો આ હતા બનાસ નદીના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.